નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર અરબ સાગર અને બંગાળની ખાડીમાં એક બાદ એક નવી સિસ્ટમો, નવા વાવાઝોડા તીવ્ર અને મજબૂત બનતા જોવા મળ્યા છે, જેમની અસરોના કારણે વાતાવરણની અંદર મોટો પલટો આવતો જોવા મળ્યો છે. સિસ્ટમોનું જોર તીવ્ર બનતું હોવાની સાથે પવનની ઝડપની અંદર પણ મોટો ફેરફાર અને બદલાવ જોવા મળ્યો છે અને બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયાની અંદર મોટી હલચલ સક્રિય જોવા મળી છે અને જેના કારણે પવનની ઝડપ એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એકસો ને ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ અત્યારે બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયાની અંદર આ સંપૂર્ણ વિસ્તારોની અંદર તીવ્ર પવન ફૂંકાતો જોવા મળ્યો છે. અને આ સિસ્ટમોની અસરોના કારણે ભારતના અનેક રાજ્યોની અંદર પણ આ સિસ્ટમોની મોટી અસર જોવા મળવાની છે. તેની સાથે સાથે બે હજાર ચોવીસના ચોમાસા અંગે પણ માહિતી મેળવવાના છે કે ચોમાસું ક્યારથી બેસવાનું છે. તેની સાથે અનેક રાજ્યોની અંદર વાવણી અંગે પણ મહત્વની આગાહી કરવાના છીએ કે ક્યારે વાવણી કરવામાં આવી શકે છે. સાથે જ ચોમાસાને લઈને કેવો વરસાદ આ વખતે જોવા મળશે જેની પણ સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોના મારફતે મેળવવાના છીએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ખાસ કરીને ચેનલમાં નવા છો તો અત્યારે જ વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અત્યારે તમે live જોઈ શકો છો કે અરબ સાગરના દરિયાની અંદર ઊંડાણવાળા વિસ્તારોની અંદર નવી સિસ્ટમ, એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યંત તીવ્ર બનીને આવી રીતનું આગળ વધતું ધીમે ધીમે જોવા મળી રહ્યું છે. સિસ્ટમનું જોર તીવ્ર હોવાની સાથે જ આ સંક્રમણ પણ હવે ધીમે ધીમે આ એરિયાની અંદર આગળ વધારતું જોવા મળી રહ્યું છે, જેના કારણે અરબ સાગરના દરિયાથી લઈને બંગાળની ખાડીના વિસ્તારો સુધી આ સિસ્ટમનો પટ્ટો પણ આવી રીતનો લંબાયેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર પણ મોટો ફેરફાર અને બદલાવ જોવા મળ્યો છે, જેને જોતા આજે અનેક રાજ્યોની અંદર વાતાવરણની અંદર પલટો જોવા મળશે, જેમાં ઢાકાનો વિસ્તાર, ધાનબડ, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર, સાથે જ હૈદરાબાદના વિસ્તારોની અંદર, બેંગલુરુ, મુંબઈના વિસ્તારોની અંદર, બેંગલુરુ, મદુરાઈના વિસ્તારોની અંદર અને ગુજરાતના વાતાવરણ ઉપર પણ આજે પલટો આવી શકે છે જેવી પણ મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી છે. ગુજરાત નજીકના દરિયાકાંઠાની અંદર એટલે કે ઓમાન અને મોસ્કોટ આજુબાજુના વિસ્તારોમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળી રહ્યા છે. સાથે જ ગુજરાતની અંદર હીટવેવને લઈને પણ આગાહી કરવામાં આવી છે, એટલે કે ગરમ પવનો ફૂંકાતા ગુજરાત ઉપર જોવા મળશે ને જેની અંદર પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસથી લઈને એકતાળીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ તાપમાન ગુજરાતની અંદર જોવા મળી શકે છે. પુષ્કળ ગરમી પડતી પણ ગુજરાતની અંદર જોવા મળશે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. સિસ્ટમનું જોર તીવ્ર અને મજબૂત બનતું હોવાની સાથે જ ગુજરાતના વાતાવરણ ઉપર પણ ધીમે ધીમે પલટો નોંધાઈ શકે છે અને જે રીતનું હવાનું હળવું દબાણ અત્યારે અરબ સાગરના દરિયાની અંદર સક્રિય થયેલું જોવા મળ્યું છે, જેની અસર પણ ગુજરાતના વાતાવરણ ઉપર આજે અને આવનાર ત્રણ દિવસ સુધી જોવા મળશે, જેવી પણ મોટી અને મહત્વની આગાહી ગુજરાતને લઈને પણ દર્શાવવામાં આવી રહી છે. સાથે જ બે હજાર ચોવીસના ચોમાસા અંગે જો માહિતી મેળવીએ તો ચોમાસાની શરૂઆત ધીમે ધીમે થવાની શરૂઆત થવાની છે. સૌપ્રથમ ચોમાસું અંદમાન અને નિકોબારના વિસ્તારોની અંદર આગળ વધશે ને જેની શરૂઆત સત્તર તારીખથી લઈને ચોવીસ જૂન સુધીની અંદર જોવા મળી શકે છે, જેવી પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. એટલે કે મે મહિનો જેવી રીતે પૂરો થશે તેની શરૂઆત થઈ જશે. મે મહિનાના અંતની અંદર ચોમાસાની ધીમી ધીમી શરૂઆત છે જે અંદમાન અને નિકોબારના વિસ્તારોની અંદર જોવા મળશે અને કેરળના વિસ્તારોની અંદર ચોમાસું એક જૂન આજુબાજુ પહોંચે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. અને કેરળથી આ ચોમાસું ધીમે ધીમે આગળ વધતું આવી રીતનું દરિયાના માધ્યમથી અરબ સાગરના દરિયાકાંઠે કાંઠે અડતું ચોમાસું આગળ વધશે, જે બાદ બેંગલુરુના વિસ્તારો, મુંબઈના વિસ્તારો અને ગુજરાતના વિસ્તારોની અંદર ચોમાસું પહોંચતા પહોંચતા આઠ જૂનથી લઈને દસ જૂન સુધીનો પણ સમય લાગી શકે છે, જેવું અત્યારે આગોતરું અનુમાન મૂકવામાં આવી રહ્યું છે. સાચી અને સચોટ તારીખો હજી પણ જાહેર કરવામાં નથી આવી. આ એક પ્રકારનું અનુમાન અને એંધાણ દર્શાવવામાં આવી રહ્યું છે કે ગુજરાતની અંદર આઠ તારીખથી લઈને દસ જૂન દરમિયાન ચોમાસું બેસી શકે છે, જેવું અનુમાન અત્યારે જાહેર કરવામાં આવી રહ્યું છે. અનુમાનને જોતા જ ગુજરાતના વાતાવરણ ઉપર પણ હવે ધીમે ધીમે પલટો જોવા મળી રહ્યો છે. અત્યારે દનૈયા તપતા હોય તેવો માહોલ જોવા મળ્યો છે અને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પુષ્કળ ગરમીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. જોકે વાતાવરણની અંદર પણ ધીમે ધીમે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર પલટો અને બદલાવ આવતો જોવા મળ્યો છે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર કેટલીક વાર મોટો ફેરફાર અને વાદળ છવાયું વાતાવરણ પણ ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળી રહ્યું છે. એટલે કે વાતાવરણની અંદર પલટો યથાવત આવતો જોવા મળ્યો છે. ક્યારેક તડકો હોય છે તો સીધી વાત છે કે ગુજરાતની અંદર એક ઝાટકે વાતાવરણની અંદર પલટો આવી જાય છે અને વાદળ છવાયું વાતાવરણ પણ ગુજરાતની અંદર જોવા મળી જાય છે. જેને જોતા ગુજરાતના કયા વિસ્તારોની અંદર અત્યારે કેટલું ટેમ્પરેચર જોવા મળશે તેની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભાવનગરની અંદર તેત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. સાથે જ ગીર સોમનાથના વિસ્તારોની અંદર અઠ્યાવીસ ડિગ્રી, જુનાગઢની અંદર અઠ્યાવીસ, દેવભૂમિ દ્વારકાની અંદર અઠ્યાવીસ, જામનગરની અંદર અઠ્યાવીસ, સાથે જ સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર, મોરબીના વિસ્તારોની અંદર ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર અઠ્યાવીસ ડિગ્રીથી લઈને તેત્રીસ ડિગ્રી સુધીનું પણ તાપમાન જોવા મળશે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે અને વાતાવરણની અંદર પલટો નોંધાઈ શકે છે અને વાદળ છવાયું વાતાવરણ પણ સૌરાષ્ટ્રની અંદર જોવા મળશે, જેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. કચ્છના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો કચ્છની અંદર નળિયા, ખાવડ અને ગાંધીધામના વિસ્તારોની અંદર પણ પવનો ફૂંકાતા જોવા મળશે અને હીટવેવની અસરો જોવા મળી શકે છે અને ગાંધીધામના વિસ્તારોની અંદર ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ તાપમાન જોવા મળશે, એટલે કે ગરમી અને હીટવેવ ફૂંકાતી પણ કચ્છના વિસ્તારોની અંદર પણ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વાતાવરણ થોડુંક ઠંડુ જોવા મળશે, જેની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર ધીમું ધીમું ઠંડુ વાતાવરણ જોવા મળી શકે છે, જેમાં સુરત અને વલસાડના વિસ્તારોની અંદર અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળશે, જેવી પણ અનુમાનને આગાહી દર્શાવવામાં આવી રહી છે. પરંતુ સૌથી વધારે ગરમી અને બફારાનું પ્રમાણ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળવાનું છે, જેમાં અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાની અંદર જે ટેમ્પરેચર છે જે એકત્રીસ ડિગ્રીથી લઈને ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ તાપમાન જોવા મળી શકે છે, એટલે કે પુષ્કળ તાપમાન અને ગરમી અને બફારાનું પ્રમાણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સૌથી વધારે ગરમી પડતી જોવા મળશે, જેવી પણ આગાહી કરવામાં આવી છે. અને તેની સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ હવે ઠંડા અને ભેજયુક્ત પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. તો બપોર દરમિયાન ગરમ અને ભેજવાળા પવનો તીવ્ર અને મજબૂત બનતા જોવા મળી રહ્યા છે. વહેલી સવાર દરમિયાન ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ધીમે ધીમે ઠંડીનો માહોલ જોવા મળે છે, તો બપોર દરમિયાન પુષ્કળ ગરમી અને બફારાનું પ્રમાણ પણ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યું છે. આમ વહેલી સવાર દરમિયાન ગુજરાતની અંદર ઠંડીનો માહોલ જોવા મળે છે, તો બપોર દરમિયાન પુષ્કળ ગરમી અને બફારાનું પ્રમાણ પણ જોવા મળી રહ્યું છે. વાવણીની જો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર વાવણીની શરૂઆત છે, એટલે કે ચોમાસું છે જે બેહવાનું છે આઠ તારીખથી લઈને દસ જૂનની વચ્ચે ચોમાસું ગુજરાતની અંદર બેસે તેવા એંધાણ જાહેર કરવામાં આવ્યા છે, એટલે કે જૂનના એન્ડની અંદર છે તમે વાવણીની શરૂઆત કરી શકો છો, અથવા તો ખાસ કરીને મે મહિનાના એન્ડની અંદર પણ ધીમે ધીમે વાવણીની શરૂઆત જોવા મળી શકે છે, જેવી પણ આગાહી કરવામાં આવી છે. જૂન મહિનાની અંદર ધીમે ધીમે ગુજરાતની અંદર ચોમાસું બેસવાની શરૂઆત જોવા મળી શકે છે. અનેક વરસાદના ઝાપટા ગુજરાતની અંદર પડી શકે છે, સાથે જ ધીમી ધારે હળવો વરસાદ પણ ગુજરાતની અંદર પડતો જોવા મળશે, જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. અને બે હજાર ચોવીસની લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે કે બે હજાર ચોવીસના વર્ષની અંદર રાજ્યની અંદર ફરી એકવાર અનેક વાવાઝોડા આવી શકે છે અને જે પણ ગુજરાતની અંદર ટકરાઈ શકે છે, અને જેના કારણે ગુજરાતની અંદર ફરી એકવાર આંધી તુફાન જેવો માહોલ પણ આવનાર દિવસોની અંદર, આવનાર સમયોની અંદર જોવા મળશે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે બે નવી સિસ્ટમો, બે નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જોવા મળ્યા છે, જે એક અરબ સાગરની અંદર તો બીજું બંગાળની ખાડીની અંદર પણ બે નવી સિસ્ટમો બનતી જોવા મળી રહી છે. અને આ સિસ્ટમો જેમ જેમ આગળ વધશે તેમ તેમ ભારતના અનેક રાજ્યોની અંદર વાતાવરણની અંદર પલટો લાવી શકે છે અને પલટાની સાથે અનેક વિસ્તારોની અંદર ધીમી ધારે હળવો વરસાદ ફરી એકવાર માવઠું જોવા મળી શકે છે, જેવું પણ મોટું ને મહત્વની આગાહી ભારતના અનેક રાજ્યોને લઈને દર્શાવવામાં આગાહી આવી રહી છે. તો વરસાદ અંગેની આવી તાજી નવી અપડેટ સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ મિત્રો Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને પણ જરૂરથી દોસ્તો સબસ્ક્રાઇબ કરી લેજો.